2024માં ભવ્ય સફળતા મેળવી છે. સાથે 720માંથી 720 માર્ક્સ મેળવીને ઓલ ઇન્ડિયા રેન્ક 1 નંબર હાંસલ કર્યો છે. મેડિકલ અભ્યાસ માટે લેવામાં આવતી નીટ પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં સુરતના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી છે. જ્યારે ખાસ કરીને સુરતના આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ વિદ્યાર્થીની કૃતિ શર્માની ઉત્કૃષ્ટ સિદ્ધિ મેળવીને સુરતનું નામ રોશન કર્યું છે. તેણે ઓલ ઇન્ડિયા રેન્ક 1 પ્રાપ્ત કરીને એક ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. નીટ 2024માં તેણીએ 720માંથી પરફેક્ટ 720 માર્ક મેળવ્યા છે, જેનાથી તેની નેશનલ અને સ્ટેટ બંનેના ટોપર બની છે. કૃતિ તેની નોંધપાત્ર સફળતાનો શ્રેય કોન્સેપ્ટથી કઠોર સમજણ અને શિસ્તબદ્ધ અભ્યાસ શેડ્યુલના કડક પાલનને આપે છે. કૃતિ તેની અસાધારણ સિદ્ધિ બદલ અભિનંદન આપતા આકાશ એજ્યુકેશનલ સર્વિસીસના રિજનલ ડિરેક્ટર પરમેશ્વર ઝાએ જણાવ્યું હતું કે અમે કૃતિ શર્માને તેની દાખલારૂપ સિદ્ધિ બદલ અભિનંદન આપીએ છીએ. દેશભરમાંથી 20 લાખથી વધુ વિદ્યાર્થીઓ નીટ 2024માં આ પરીક્ષા આપી હતી. તેણીની સિદ્ધિ તેણીની સખત મહેનત અને સમર્પણ તેમજ તેના માતા પિતાના સમર્થનની વાત કરે છે. અમે કૃતિને તેના ભાવિ પ્રયાસો માટે શુભેચ્છા પાઠવીએ છીએ.
नाम कृति शर्मा है।
कहाँ पर पढ़े आपने, किए हुए परिणाम हासिल किए?
मैं सूरत से ही हूँ और 11th 12th मैंने आकाश ज्वाइन किया था, यही मजूरा की ब्रांच में, और यहीं पे मैंने पढ़ाई करी है। मेरी स्कूलिंग राय इंटरनेशनल स्कूल अडाजन, मैंने वहाँ से अपनी स्कूलिंग करी है।
किस तरह का प्रदर्शन रहा आपका ये एग्जाम में?
अच्छा ही रहा है थ्रू आउट और लास्ट में भी अच्छा ही रहा सब। जितनी भी टेस्ट सीरीज होती है उसमें अच्छा ही रहा था।